નમસ્કાર ખેડૂત મિત્રો આજની તારીખે ચાર તારીખ દસમા મહિનો બે હજાર ચોવીસ ને શું કરવાના રહો તમારા બધા લોકોનું જૂનાગઢ માર્કેટિંગ યાદની અંદર હાર્દિક સ્વાગત છે આજે હું તમને મગફળીની અરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે મગફળીની અરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવસો ને સાઠ રૂપિયા થયો આ મગફળીનો ભાવ

ग्यार सौ आज का भाव का जुनागढ़ मार्केटिंग यार्ड आ मगफली से तो वजन चौदह नौ सौ रूपया आचका भाव मूंगफलिका जुनाटिंग यार्ड